બીલખાના ગૌતમનગરમાં ગટરના કચરાથી લોકો ત્રાહિમામ થઈ ગયા હતા. આ પ્રશ્નની ઉપસરપંચને જાણ કરતા તત્કાલિક પંચાયત દ્વારા આ સમસ્યા હલ કરવામાં આવેલ છે. બિલખાના ગૌતમનગર વિસ્તારમાં અંદાજે દોઢ મહિના પહેલા ગટર બનાવવામાં આવેલ હતી. આ ગટર બનાવતા ખોદાણ દરમિયાન નિયમ અનુસાર નીકળેલી માટીનો નિકાલ કરવાનો હોય છે, પરંતુ કમનસીબી એ હતી કે ખોદાણ દરમિયાન નીકળેલ માટીનો સ્થળ ઉપરથી નિકાલ કરવામાં ન આવ્યો, જેના કારણે વરસાદી સિઝન હોય રસ્તો કીચડથી ભરપૂર થઈ ગયો હતો. લોકો આ રસ્તે ચાલી શકે પણ નહીં એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે, જેને લઈને એ વિસ્તારના લોકોએ અનેક વખત રજૂઆત કરેલી પણ પંચાયત દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. અંતે વિસ્તારના ત્રાહિમામ થઈ ગયેલા લોકોએ બિલખા પંચાયતના ઉપસરપંચ સોએબભાઈ ચોટલિયાને રજૂઆત કરતા ઉપસરપંચે જાતે જ સ્થળ નિરીક્ષણ કરીને તાબડતોબ કામ શરૂ કરાવતા લોકોમાં આનંદની લાગણી જોવા મળી છે. કેમેરામેન આશીષ વસાવડા સાથે બ્યુરો ચીફ મહેન્દ્ર નાગરેચા, જૂનાગઢ.